તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો Junagadhમાં અંબાજી મંદિરમાં સાધુઓના વિવાદનો મામલો, તે જ સંદર્ભે અત્યારે હાલ અપડેટ સામે આવી રહી છે. બ્રહ્મલીન તનસુખગીરીના રૂમનું સીલ ખોલવામાં આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. થોડા દિવસ પહેલા તંત્રએ તનસુખગીરીના રૂમને બંધ કર્યો હતો, પરંતુ અત્યારે હાલ સીલ ખોલવામાં આવ્યું હોય તેવી માહિતી સામે આવી રહી છે. મામલતદાર, સાધુ સંતો, બ્રહ્મલીન મહંતના પરિવારની હાજરીમાં આ રૂમ ખોલાયો હોવાનું જાણવા મળી રહ્યું છે.
कि क्या माताजी के खजाना में माताजी के श्रृंगार का, माताजी का भूषण का क्या है क्या नहीं है, आम जनमानस को पता चलना चाहिए। और मामलादार बेवट कर रहे हैं और मामलादार बेवट होने के कारण सभी पक्ष रह रहे हैं, सब लोग यहाँ पे हैं और सब लोगों को जानकारी होना।